નમસ્કાર મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. જ્યારથી ચોમાસાની શરૂઆત થઈ છે ત્યારથી જ આજ સુધી ચુમ્માલીસ ટકા વરસાદ વરસી ગયો છે, જેને લઈ બે હજાર પચીસનું ચોમાસું ભારે વરસાદવાળું રહેશે. રાજ્યમાં હવામાન વિભાગની આગાહી મુજબ વરસાદ વરસી રહ્યો છે. ગઈકાલે રાજ્યના બસો નવ તાલુકામાં મેઘમહેર થઈ હતી. આજે વહેલી સવારથી જ રાજ્યના અનેક તાલુકામાં વરસાદ વરસી રહ્યો છે. ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે નવી આગાહી કરી છે. આગાહી સાંભળતા પહેલાં મિત્રો, તમે નવા હો તો અમારી ચેનલને તરત જ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને વધુમાં વધુ શેર કરજો. અને આજે મિત્રો, તમારા ગામમાં વરસાદ અથવા શહેરમાં વરસાદ વરસી રહ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવી શકો છો, જેથી કરીને બધા લોકોને ખબર પડી શકે કે હાલ કયા વરસાદ વરસી રહ્યો છે. તો દોસ્તો, ચાલો આગાહીની વાત કરીએ. ત્યારે હવામાન વિભાગ દ્વારા નવી ભારે ઘાતક આગાહી કરવામાં આવી છે. તેમણે જણાવ્યું છે કે આગામી નવથી બાર તારીખ સુધી રાજ્યમાં અતિ ભારે વરસાદ ભૂકા બોલાવી દેશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ભયંકર નવી આગાહી કરી છે. હજુ પણ રાજ્યમાં ધોધમાર વરસાદ ચાલુ રહેશે. તારીખ દસ જુલાઈની આસપાસ એક નવી સિસ્ટમ આવશે, જેને લઈ તારીખ બાર સુધી ભારે વરસાદ થવાની ભારે શક્યતા રહેશે. આજથી બે ત્રણ દિવસ સુધી ગુજરાતના ઘણા ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં ઉત્તર પૂર્વ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં વરસાદ થવાની ભારે આગાહી છે. મધ્ય ગુજરાતના હળવા વરસાદ સાથે વીજળી પડવાની ભારે શક્યતા રહેશે. ગાંધીનગર અને અમદાવાદમાં વરસાદ તૂટી પડશે. અપર એર સર્ક્યુલેશન સિસ્ટમ બની છે, જેથી અમદાવાદ, ગાંધીનગરમાં પણ ભારેથી અતિ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે બંગાળની ખાડી અને અરબી સમુદ્રમાં વાવાઝોડું સક્રિય થયું છે અને આગામી ગુજરાત ઉપર અપર એર સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થઈ છે, જેથી ગુજરાત ઉપર મોટી આફત આવી પડી છે. ત્રણ ત્રણ મહામુસીબત ગુજરાતને સામનો કરવો પડશે. વાવાઝોડાની અસર ગુજરાત ઉપર બાર જુલાઈ સુધી થશે, જેથી ગુજરાતમાં આગામી નવથી દસ જુલાઈ દરમિયાન એક ભયાનક સિસ્ટમ આવશે, જેને લીધે નવથી બાર તારીખ સુધી ગુજરાતના ઘણા ભાગોમાં ભારેથી અતિ ભારે ભયંકર વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં દક્ષિણ ગુજરાતના ઘણા ભાગોમાં વરસાદ થઈ શકે છે. આ સાથે સૌરાષ્ટ્રના ઘણા ભાગોમાં અતિ ભારે વરસાદ થશે. સૌ સૌરાષ્ટ્ર, દક્ષિણ સૌરાષ્ટ્ર ભાગોમાં ભારે વરસાદ થશે, તો કચ્છમાં પણ ભારે વરસાદ ધબધબાટી બોલાવી શકે છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું કે મોટાભાગના વિસ્તારમાં એકથી આઠ ઇંચ સુધી વરસાદ તૂટી પડશે, તો કોઈક જગ્યાએ દસ ઇંચ જેવો વરસાદ ખાબકશે, જેને લીધે નીચાણવાળા વિસ્તારના લોકોને સાવધાન રહેવું પડશે. તારીખ પંદર જુલાઈ સુધી રાજ્યમાં અતિ ભારે વરસાદ રહેશે. ત્યાર પછી અઢાર તારીખ પછી વરસાદનું જોર ઘટી શકે છે.
તો મિત્રો, આગાહી સાંભળી હશે તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આગામી આગાહીની માહિતી અને વીડિયો તમને જોવા મળી શકે. અને હાજી મિત્રો, આગાહી update મુજબ આપવામાં આવશે, તેની રાહ જોવી જરૂરી બનશે.